મિત્રો આપે જોયું છે કે છેલ્લા ઘણા સમયથી ભાજપીય કરદા પાર્ટી ખેડૂતોના કઈ રીતે શોષણ કરીને કરદા કર્યા છે એટલી હદે કરતા કર્યા છે કે જેથી ખેડૂતો ખૂબ નારાજ છે તમામ જ્ઞાતિના ખેડૂતો જાતિના ખેડૂતો ધર્મના ખેડૂતો ખેડૂતો એક જ ખેડૂત સમાજ છે એમને લૂંટવાનું ભાજપીય કરદા પાર્ટીએ કામ કર્યું એમણે ખૂબ રજૂઆતો કરી ભાજપના નેતાઓને ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી અન્ય પાર્ટીઓના નેતાઓને ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી તંત્રને કે અહીંયા અમને લૂંટ ચલાવવામાં આવે છે કડદા કરવામાં આવે છે અમને આમાં મુક્ત કરાવો એમના સમાજના આગેવાનોને એમણે રજૂઆતો કરી પણ કોઈ ભાજપની સામે કારણ કે એપીએમસી ઉપર ભાજપના કડદા કરનારા નેતાઓ ગોઠવાઈ ગયા છે અને એમની મિલીભગતથી આખી કડદા સિસ્ટમ ચાલે છે આજે જ્યારે આમ આદમી પાર્ટીના અમારા કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડા જયારે ખેડૂતોને મળ્યા અને હજારો ખેડૂતો આવ્યા અને ખેડૂતોના પ્રશ્નોને ગંભીરતા આ ભાજપીય કરદા પાર્ટીને ખબર પડી તો એમાંથી એમાં એકસો બાસઠ ધારાસભ્યોમાંથી એક પણ ધારાસભ્ય ખેડૂત સમર્થનમાં બોલ્યા નથી સાંસદો પણ બોલ્યા નથી મંત્રીઓમાંથી પણ બોલ્યા નથી મુખ્યમંત્રી પણ આ ભાજપી કરદા પાર્ટીના બોલ્યા નથી તમે કરદા સિસ્ટમ ઉપર બોલતા જ નથી કડદા સિસ્ટમ ઉપર તમે ખેડૂતો ઉપર પોલીસ લાઠીચાર્જ કરીને તમે આમ આદમી પાર્ટી ઉપર આરોપ મૂકો છો કે આમ આદમી પાર્ટી દ્વારા કરી આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું ભાજપી કડદા પાર્ટી ષડયંત્ર રચ્યું છે ગુજરાતની સાત કરોડ જનતાને એક મેસેજ આપવા માંગુ છું ખેડૂતોને ખેડૂત પરિવારમાંથી હશે અધિકારીઓ કર્મચારીઓ ઉદ્યોગપતિઓ જે ખેડૂતના અધિકાર હશે એ બધાને મારી વિનંતી છે કે ભાજપીય કડદા પાર્ટીએ અમારા નેતાઓને ખોટા કેસોમાં ફસાવી એ નેતાઓ અવાજ ન ઉઠાવી શકે ખેડૂતોનો અવાજ રૂંધાઈ જાય ફરીથી કોઈ ખેડૂત સામે ન આવે ખેડૂત બહાર ન આવે એવું ષડયંત્ર કરી આમ આદમી પાર્ટીને કોઈ ના કોઈ રીતે એના નેતાઓને બદનામ કરવાનું કામ ભાજપીય કરદા પાર્ટીએ સમજાય છે ભાજપીય કરડા પાર્ટીએ ગઈકાલે તમે જુઓ વિડીયો એક બહાર આવ્યો છે ભાજપીય કર્દા પાર્ટીના ઈશારે પોલીસે સ્થાનિકો ના ગ્રામજનો પાટીદાર પાર્ટી પાર્ટીની પોલીસે માર માર્યો તમે જુઓ છત્રીસ સમાજમાં આંદોલન વખતે પણ છત્રી સમાજની દીકરીઓને આ ભાજપી પાર્ટીના પોલીસે માર માર્યો આજે આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં નાખવા માટેનું ષડયંત્ર વનતા ભાજપી કરે છે અચ્છા એમણે એવો મેસેજ બોલાવ્યો કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાગી ગયા આમ આદમી પાર્ટીના નેતાઓ કેટલાક લોકોને ઉશ્કેરીને ભાગી ગયા

આ ભાજપીય કરદા પાર્ટી અમારી છે એના કરદાને ને બહાર લાવ્યું એના માટે લાખ લાખ અભિનંદન આ લડાઈ ખેડૂતોની છે આ લડાઈ આમ આદમી પાર્ટીની નથી અમે કોઈ પોલિટિકલી લાભ લેવા નથી માંગતા અમારો ઉદ્દેશ છે ને એટલે જ મેં નક્કી કર્યું છે કે ગુજરાતની તમામ એપીએમસી માં મારી ટીમો બનશે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે એમાંથી પણ ઢગલાબંધ ફોન આવી રહ્યા છે આગામી સમયમાં ત્યાં પણ લડત ભાજપી કરદા પાર્ટીને કહેવા માંગુ છું કે તમે ખોટી એફઆઈઆરઓ કરીને અમારા નેતાઓને ફસાવીને આગામી સમયમાં એવું એવું મેસેજ પણ છે કે અમને ગોપાલભાઈને પણ ફસાવવાની કોશિશ ભાજપી કરદા પાર્ટી કરી છે તો અમે તમારા કેસોથી ડરતા નથી અમારે તમારા જેલોથી ડરતા નથી તમારામાં તાકાત હોય એવું કરી લેજો પણ ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે તમે રસ્તા ઉપર ઉતરી નથી શકતા તમે રસ્તા ઉપર લડી નથી શકતા તમે લડવાની જરૂર પણ નથી ભાજપી કરદા પાર્ટીને અમે ખદેડી મૂકશું ગુજરાતમાંથી બસ અમને તમારો સાથ જોઈએ છે અમને તમારો સહકાર જોઈએ છે અમે લડી લેશું જેલમાં અમે જાશું લાઠીઓ અમે ખાશું ભાજપી કરદા પાર્ટીને આ ગુજરાતમાંથી ખદેડી મૂકવાનું કામ આમ આદમી પાર્ટીના એક એક સૈનિક કરશે પણ મારી આપ સૌને વિનંતી છે કે ભાજપી કરદા પાર્ટીએ ષડયંત્ર બદનામ કરે છે ત્યારે આમ આદમી પાર્ટી

નેતાશ્રીએ વાત કરાવડાવી છે અરવિંદ કેજરીવાલજીએ પણ ખાતરી આપી છે આ ખેડૂતોની લડાઈ છે અરવિંદ કેજરીવાલજી કિશુદાન ગઢવી રાજુ કરની પ્રવીરામની નથી આ લડાઈ ખેડૂતોની છે ખેડૂતો દરેક સમાજના છે દરેક સમાજના ગરીબો વચ્ચે તો શોષિતોની લડાઈ છે અને એ લડાઈ ખેડૂતોની કોઈ લડતા નહોતા આમ આદમી પાર્ટી તો માત્ર નિમિત્ત બની છે અને અહીંયાથી કેસોથી કે ભાજપની ધમકીઓથી ડરવાના નથી લડવાના છીએ તો માનીએ અરવિંદજીએ પણ ખાતરી આપી છે કોઈને ડરવાની જરૂર નથી વકીલો પણ ગામ પણ કહીએ છીએ જે લોકો કેસ આદમી પાર્ટી હશે નેતાઓને ફસાવાની કોશિશ કરી છે ફંડ બહાર થી લાવે છે હજારો કરોડ નું તમારી પાસે છે અમે તો ગરીબ પાર્ટી છીએ સામાન્ય લોકોની પાર્ટી છીએ અમે કોઈ મુખ્યમંત્રીના દીકરા નથી અને તમે એમ કેવા માંગો છો કે કોઈ ખેડૂતોનો અવાજ ન બનતા કોઈ ખેડૂતોની કરદા વિશે બોલતા નહીં કોઈ ખેડૂતોનું કરદા વિશે બોલે ને જેલમાં નાખીને ડરાવીને ધમકાવીને તમે અટકાવવા માંગો છો અમે ચૂપ બેસવાના નથી ખેડૂતોનો અવાજ દબાવવાનો નથી જ્યાં સુધી ખેડૂતોની સરકાર નહીં બને અને એટલા માટે અમે નક્કી કર્યું છે કે જે રીતે પોલીસે અત્યાચાર કર્યો ભાજપી કરદા પાર્ટીના કહેવાથી એ પોલીસ વિરુદ્ધ પણ અમે કાલે ફરિયાદ કરી છે પોલીસે જે અત્યાચાર કર્યો છે અને તમે જુઓ પોલીસે પરમિશન નથી લીધી એવું કીધું જો પોલીસે હોય તો સામાન્ય રીતે એવું હોય છે કે તમે સભા ચાલી રહી છે સભા થવા દો સભા થયા પછી જે આયોજકો છે એ આયોજકોને તમે કેસ કરો આયોજકો ઉપર કઈ નહીં અમારા ઉપર કેસ કરો ખોટી રીતે તમે સભાનું આયોજન કર્યું છે પણ નહીં સેલ લઈને કાપલા સાથે પૂરા ષડયંત્ર સાથે માહોલ બગાડવા માટે ખેડૂતોનો કોઈ અવાજ ઉઠે નહીં ખેડૂતોનો કોઈ અવાજ મળે નહીં એટલા માટે થઈને પૂરી તૈયારી સાથે આવી અને મંત્રીશ્રી એવું કહેતા હતા કે કોઈ સ્થાનિક નથી તો સ્થાનિક ન હોય હળદળ ગામના લોકો ન હોય તો તમારી પોલીસ સ્થાનિકોના ઘરમાં જે ઘુસી ઘુસીને વડીલોને માતા બેન દીકરાઓને મારે છે એ ક્યાંથી મારે છે ભારતીય કરતા પાર્ટી આજે ભારતીય કડદા પાર્ટી સમગ્ર જે આ ષડયંત્ર હતું ખુલ્લું પડ્યું છે ગુજરાતની જનતાની ની ભારતીય જનતા પાર્ટીના કરદા પાર્ટીના નેતાઓ કડદા ઉપર એક શબ્દ બોલવા તૈયાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલી હદે ગુજરાતને લૂંટ ચલાવી છે એ લૂંટ બધ ન થાય એટલા માટે આમ આદમી પાર્ટીના એના નેતાઓને ફસાવવાનું અને ખોલી અફવાઓ કરવાનું નક્ષળવાદી છે આવું કરાવે છે હંગામ કરાવે છે અને કોઈ હંગામ નથી કરાવ અને શાંત પ્રિય ગુજરાત માં ઈચ્છીએ છીએ હંગામો ભારતીય કરતા પાર્ટી એ કરાવડાવ્યું છે એમના નેતાઓ કરાવડાવ્યું છે એમની પોલીસ તૈયારી સાથે આવી હતી અને ખેડૂતો પર બરબરતા પૂર્વક લાઠીઓ વર્ષાવી પણ એના વિરોધમાં આવતીકાલે અગિયાર વાગે અમારા બંને નેતાઓ આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અને બીજા પણ કેટલાક આગેવાનો છે એ આવતીકાલે અમદાવાદ ખાતે પ્રદેશ કાર્યાલય ખાતે અંકડો પર બેસશે ભારતીય કરદા પાર્ટીના ખેડૂતો ઉપર અત્યાચાર છે એના વિરોધ મારે એટલું જ કહેવાનું છે ગુજરાતની જનતાને કે તમે લડી નથી શક્યા કાંઈ વાંધો નહીં તમારા માટે અમે લડીશું તમે રોડ ઉપર ઉતરવાની તમારે કોઈ જરૂર નથી જે જે ભાજપની સરકારે તમારા ઉપર અત્યાચાર કર્યા છે એમાં દરેકને નાગરિકને રસ્તા ઉપર ઉતરવાની જરૂર એક પોલિટિકલ પાર્ટી તરીકે અમારી ફરજ બને છે વિપક્ષના નેતાઓ તરીકે અમારી ફરજ બને છે અને અમે મજબૂતાઈથી લડી રહ્યા છીએ માત્ર આપનો સાથ જોઈએ છીએ અમે સાવ સામાન્ય ઘરમાંથી આવીએ છીએ સામાન્ય જનતામાંથી આવીએ છીએ અમે બે મહિના જેલમાં જવાનો છે જઈ આવીશું પણ તમે તમારા ઘરે

આપણે સૌ આમ આદમીમાંથી આવી જ છીએ આ કોઈ ઉદ્યોગપતિની પાર્ટી નથી અને મારી સૌની વિનંતી છે કે ભાજપ ખોટા કેસો અમારા ઉપર કરવા જઈ રહી છે વિવિધ કેસોમાં ફસાવાની કોશિશ કરવા જઈ રહી છે દિલ્હીથી ભાજપના આદેશ છૂટ્યા છે એના મોટા વકીલોની ટીમો અહીંયા ઉતરવાની છે પણ અમે ડરવાના નથી પણ ગુજરાતની જનતાને મારી વિનંતી છે હાથ જોડીને કે ભાજપીય પડદા પાર્ટીના અત્યાચારોને અમે સન્ન કરી લેશું પણ તમે અમારું સાથ છોડતા નહીં તમે એક થઈને રહેજો તમે આમ આદમી પાર્ટીના નેતાઓ તમારા માટે લડ્યા છે તમારા માટે લાઠીઓ ખાતી છે તમારા માટે જેલ ગયા છે એ ભૂલતા નહીં એના બંને પાર્ટીઓના જાસામાં એના મિસગાઇ આવતા નહીં એવી મારી હાથ જોડીને ગુજરાતની જનતા